કાંતા સાસુની અફલાતૂન વહુ કેતકી કેતનને પરણીને કાંતાબેનની વહુ બનીને Mumbai થી vadodara આવી. કેતકી સુંદર હતી તો કેતન પણ ઓછો કામણગારો ન હતો. ફેસબુક પરની અદા, ફેસબુક પરની શાયરીઓ, દિલધડક કોમેન્ટો. ફેસબુક ફ્રેન્ડમાંથી બસ ફ્રેન્ડ બની ગયા. પછી ફ્રેન્ડશીપ કંઈ ઈલું ઈલુમાં ફેરવાતા વાર લાગે? રોજ રાત્રે 9થી રાત્રે 1-2 વાગ્યા સુધી વેબ પર વાતોના વડા તળાય. બીજી સવારે સ્ક્રીન પરથી હોઠના ડાઘા સાફ કરવા પડે. કેતન તો કોલેજમાં સાહિત્યનો પ્રોફેસર હતો, રૂપાળોય ખરો. એક મહિનો, 6 મહિના, એક વર્ષ, દોઢ વર્ષ, 2 વર્ષ, 22 વાર કેતન દોડ્યો Mumbai. શું વાત થઈ રામ જાણે. વાતો જ વાતો, પ્રેમની વાતો, ઇશ્કની વાતો, પ્યારની વાતો, લવની વાતો અને સેક્સ વો તો હોગા હી. કેતકી એજ્યુકેટેડ છે, બિઝનેસવુમન છે. કેતન પ્રોફેસર છે, હેન્ડસમ છે. Past, who cares? Future, why to worry? Bus only present. કડક પિતા કુંદનલાલ અને કોમળ માતા કાંતાબેનને દીકરા કેતને વહાલી વહાલી નોટિસ ફટકારી દીધી. પરણીશ તો કેતકીને જ, નહીં તો બાવો થઈ જઈશ. દીકરો કદાચ આસારામ બાવો થઈ જાય તો? બોલવામાં સબરાક છે, માત્ર દાઢી જ વધારવાની જરૂર છે. ના ભઈ ના. મા-બાપે હથિયાર હેઠા મૂક્યા. જેવું નસીબ જેવું ભાગ્ય. દીકરો અભણ નથી. કુંદનલાલની નોકરી પોલીસ ખાતામાં હતી. બધી તપાસ થઈ ગઈ. છોકરી કાકાને ત્યાં ઓસરી છે. કાકાનો એડવર્ટાઈઝિંગ અને માર્કેટિંગનો મોટો બિઝનેસ છે. ખમતા આસામી છે. મૂળ કાઠિયાવાડી બ્રાહ્મણ છે. છોકરી એમ. કોમ થયેલી છે. બીજા કોઈ લફરાં નથી. બસ હથિયાર હેઠા મૂકવામાં જ માલ છે. કાંતાબેનને એકના એક દેહાઈ દીકરાનો વાંકડો ગુમાવ્યાનો અફસોસ છે. પણ દીકરાને તારું કરેલું તું ભોગવના આશીર્વાદ આપી દીધા. કેતકીએ કહ્યું, કાન્ટ વેઇટ એની મોર. તરસ રહી હું, તડપ રહી હું, આજા મેરે લવ, મેં આ રહા હું, બસ આજા, સમા જા મુઝમેં. કેતન તો પહોંચ્યો સીધો Mumbai. ટેક્સીમાં સીધો કેતકીની ઓફિસ પર. કેતકી તો માર્કેટિંગ રિસર્ચની મોટી ડાયરેક્ટર હતી. વહાલા ધનાઢ્ય કાકાની એકની એક લાડકી ભત્રીજી. કેતનને ગ્લાસ કેબિનમાંથી આવતો જોયો. દોડી, વળગી પડી. સ્ટાફની હાજરીમાં જ ચાર હોઠ ભેગા થઈ ગયા. કાકાએ પણ જોયું. કાકાએ કેતનને માત્ર એક સવાલ પૂછ્યો, તું કેતકીને જીવનભર આવો જ પ્રેમ કરી શકશે? As is. કેતને હોઠ અને ગાલ ક્લીન કરતા વન વર્ડ રિપ્લાય વાળ્યો, શ્યોર. બંને સાથે જાઓ અને તમારા પેરેન્ટ્સના આશીર્વાદ લઈ આવો.
શતાબ્દી એમની જ રાહ જોતી હતી. ટ્રેનમાં શાયરી, કાવ્યો, ગઝલોના રંગીન ફુવારા ઉડતા રહ્યા. બરોડા પહોંચ્યા. કાંતાબેન અને પિતાશ્રી મિસ્ટર કુંદનલાલ દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટરના આશીર્વાદ મળી ગયા. બધું જ સારું, બધાને જ મનગમતું. બધા જ ઉદારમતવાદી. શરણાઈ વાગી જ ને, શરણાઈ વાગી જ. વાંકડો તો મંગાય એમ ન હતો, પણ વગર માંગ્યે અંકલે ટ્રક ભરીને મોકલેલા સામાનથી ઘરમાં ચાલવાની પણ સ્પેસ નહોતી. કાકાએ બરોડામાં બ્રાન્ચ નાખી. કેતકી જનરલ મેનેજર. કેતને માસ્તરગીરી છોડી દીધી. કેતન બન્યો આસિસ્ટન્ટ મેનેજર. પગાર પણ પ્રોફેસરગીરી કરતાં દોઢો. કાંતા સાસુ કહે, બહુરાની, તારા પિયરિયા જેટલા અમે ફૂલી રીચ નથી. હું તો ઓલ વર્ક સેલ્ફ જ કરું છું. મધર ઇન લો કાંતાબેન એમ તો એસએસસી ફેલ, પણ પરપ્રાંતીય પોલીસ ઓફિસરોની વાઈફો સાથે વાત કરતાં કરતાં ઇંગ્લિશ કોમ્યુનિકેશનમાં એક્સપર્ટ થઈ ગયેલા. એમણે ગુજરાતીમાં અંગ્રેજી એટલે કે ગુજુ ઇંગ્લિશ ભાષામાં પીએચડી મળે એટલું નોલેજ મેળવી લીધેલું. સન અને હસબન્ડની ના છતાં બધાની સાથે ગુજુ ઇંગ્લિશમાં જ વાત ઠોક્યા કરતા. It's okay મમ્મીજી, નો પ્રોબ્લેમ. તમે તમારી રીતે કરતા રહો. I won't interfere in your work. Ketan કહે, બાનો કહેવાનો મતલબ એ કે તારે પણ જાતે કામ કરવું પડશે. It's okay મમ્મીજી, નો પ્રોબ્લેમ. હું જ્યારે ફ્રી હોઈશ ત્યારે બધું સાથે કરી નાખીશું. નો પ્રોબ્લેમ. હું તમારા કામનું પ્લાનિંગ કરી આપીશ. Sharing the work, team work. Work management is my favourite subject. I am an expert. સવારે કેતકી ઉઠી ત્યારે ઇન્સ્પેક્ટર સાહેબ પેપર વાંચતા હતા અને સાસુજી પતિદેવના બૂટને પોલિશ કરતા હતા. ઓહ નો મમ્મીજી, તમારે આ કામ કરવાનું ન હોય. આ તો પપ્પાજીનું જ કામ કહેવાય. પપ્પાજી, ટ્રેનિંગ વખતે કે પરેડ માટે તમે જાતે જ તમારા બૂટ પોલિશ કરતા હતા ને? It's part of your duty. મમ્મીજી, આ તો રોજ પપ્પાજીએ જ કરવાનું. કેમ પપ્પાજી, બરાબર ને? ચાલો મમ્મીજી, પપ્પાજીને આઈ લવ you કહી દો અને એમને બૂટ આપી દો. આપણે કિચનમાં જઈએ. મને તો આ ટાઈમે ચા જોઈએ જ મમ્મીજી. કેતન કહેતો હતો, ચા તો મમ્મીજીના હાથની જ.
મસાલો ફુદનાનું મેઝરમેન્ટ મમ્મીજી જેવું કોઈનું નહીં. મમ્મી, મને અમદાવાદી કટિંગ ચા ન ફાવે. મને તો ચા હોય કે કોફી, દોઢ જગ તો ખરું જ. તમારી ચા સરસ જ હશે. Your tea must be મસ્ત મસ્ત ટેસ્ટી. જરા વધારે બનાવજો હોં. Mom, you are great. કેતનનો કિચનમાં પ્રવેશ થયો. પપ્પા શૂઝ પોલિશ કરતા હતા. મમ્મીજી, your son is great poet. કાલે નાઇટમાં એટલી સરસ શાયરીઓ સંભળાવી. વાહ વાહ, દોબારા દોબારા કરતા થાકી જવાયું. રોમેન્ટિક શાયરી પછીનો રોમાન્સ ટાઈમ મજાનો જ હોય ને મમ્મીજી? પપ્પાજી ગુડ ટાઈમ પહેલાં તમને શાયરી સંભળાવતા કે ફિલ્મી ડાયલોગ મારતા, you know what I mean. Boot polish કરતા પપ્પાજીનો ફોજદારી ચહેરો લાલ થતો હતો. મા દીકરા કેતકી વહુની વાત સાંભળી થરથરતા હતા. હમણાં લાવા નીકળશે. સસરાજીનો લાલચોળ ચહેરો જોઈને કેતકી લાડકું હસી. લુક મમ્મીજી, પપ્પાજી કેવા શરમાઈ ગયા. કડક સ્વભાવના ઇન્સ્પેક્ટર સાહેબે આંખ બંધ કરી બે વાર ઊંડો શ્વાસ લીધો અને મૂક્યો. હંમેશા ત્રાડ નાખતા પપ્પાએ દાંત પીસીને ખૂબ ધીમેથી કહ્યું, કેતકી, મોટા સાથે બોલવાનું ભાન રાખ. It's okay પપ્પાજી, નો પ્રોબ્લેમ. બટ આપણે આપણી ફિલિંગમાં ઓપન રહેવું જોઈએ. ઇન્સ્પેક્ટર સાહેબે દીકરાના પ્રેમને કારણે ગુસ્સાની ફિલિંગ ઓપન કરવાને બદલે ક્લોઝ કરી દીધી. યુનિફોર્મ ચડાવી બાઇક મારી મૂકી. કેતકીએ ચાનું જગ લીધું. જગ લઈને એણે ઇકોનોમિક્સ ટાઈમ વાંચવા માંડ્યું. ચાયની પહેલી ચુસ્કી, મોંમાંથી એક સીટી, વાવ મમ્મીજી, ફેન્ટાસ્ટિક, અફલાતૂન, સુપર્બ ટી. નરેન્દ્ર મોદીએ પણ આવી ચા બનાવી ન હોય. મમ્મીજી, one day you will be prime minister. Mummyji was speechless. એણે અંકલને ફોન કર્યો, અંકલ, મમ્મીજી is great Cook. મેં મારી હોલ લાઈફમાં આવી સરસ ચા પીધી નથી. કનુ ડિયર. કેતન હવે કનુ થઈ ગયો. આજે મારે શાવર લઈને સીધા ઓફિસે ભાગવું પડશે. ક્લાયન્ટ સાથે બે મીટિંગ છે. તું મોડો આવશે તો ચાલશે. મમ્મીજીને કુકિંગમાં હેલ્પ કરજે અને ટિફિન લઈને લંચ ટાઈમે ઓફિસ પર આવી રહેજે. આપણે સાથે લંચ લઈશું.
કનુને પણ લાગ્યું કે આ સિચ્યુએશન રિવર્સ હોવી જોઈએ. કેતુએ ઘરે રોકાઈને મમ્મીને હેલ્પ કરવી જોઈએ અને મારે મીટિંગ એટેન્ડ કરવી જોઈએ. મમ્મીએ નિસાસો નાખી માત્ર એટલું જ કહ્યું, "મીઠડી લુચ્છીને કામચોર છે." અને એ લુચ્છી મીઠડીએ તે જ બપોરે મમ્મીજીને ફોન કરીને કહ્યું હતું, "મમ્મીજી, તમે તો આખો દિવસ કામ કરીને કેટલા બધા થાકી જતા હશો. પ્લીઝ આજે તમે એકદમ ફૂલી રેસ્ટ કરજો. I have perfect plan for dinner." Kantaben હરખાયા. ચાલો, આજે કેતકી વહુના હાથની રસોઈનો સ્વાદ માણવા મળશે. પણ કેતકીને બદલે કરિશ્મા આહાર રેસ્ટોરન્ટમાંથી 2 દિવસ ચાલે એટલો આહાર આવી ગયો હતો. ત્રીજે દિવસે મમ્મીજી માટે લેટેસ્ટ ફેશનના સલવાર પાયજામા આવી ગયા. "મમ્મી, હવે તમારે સાડીને બદલે આ ડ્રેસ પહેરીને જ પપ્પા સાથે બાઇક પર જવાનું." મમ્મીજીની મોડર્ન સ્ટાઇલ એટલે બહુ બહુ તો શિલ્પા શેટ્ટીની જેમ બેલી બટન નીચેથી સાડી પહેરવી. કાંતાબેને કોઈ પણ દિવસ આવા કપડાં પહેર્યા ન હતા, પણ કેતકીએ હઠ કરીને પહેરાવ્યા ત્યારે જ રહી. ઇન્સ્પેક્ટર દેસાઈએ સાંજે ડ્યુટી પરથી આવી ગૃહપ્રવેશ કર્યો. "પપ્પાજી, પપ્પાજી, આજે તમારી ગર્લફ્રેન્ડને ડર્ટી પિક્ચર જોવા જવું છે. તૈયાર થઈને બેઠા છે. રોમેન્ટિક ડિનર પણ બહાર જ લઈ લેજો હોં." ફોજદારી ઘાંટો ગળામાંથી બહાર આવ્યો, "કેતકી, મોટાની અમાન્ય રાખતા તને કોઈએ શીખવ્યું નથી." "ઓકે પપ્પાજી, no problem. I will be good student. કાલથી રોજ અડધો કલાક તમારી પાસે અમાન્ય લેસન લઈ લઈશ બસ. મજા આવશે. પણ મને ખીજાશો નહીં, મને ક્રાય આવી જાય." "પપ્પાજી, એક બીજી વાત કહું? હજુ તમને રિટાયર્ડ થવાની તો 2 વર્ષની વાર છે. You are young handsome gentleman. એકદમ રિયલ દબંગ લાગો છો. સલમાનનો ક્લાસ ને તમારા બંનેનું ક્રિએશન એટલે કેતન. એકદમ outstanding. I am lucky. Ketan is handsome because of you. Mummyji is also really lucky girl." Ketan અકળાયો. મનમાં વિચારતો હતો, આ ગાંડોને ક્યાં ઘરમાં લઈ આવ્યો? પણ ના, એ ક્યાં ગાંડી હતી? રાત્રે પ્યારની શાયરીઓ સાથેની મદહોશ ક્રીડાઓ વેળા એ ક્યાં ગાંડી લાગતી હતી? અને ઓફિસમાં પણ ક્યાં ગાંડી વાત કરતી હતી?
ઓફિસમાં તો એકદમ સોબર. બ્રાન્ચ શરૂ કર્યાની ગણતરીના દિવસોમાં તો સાત એકાઉન્ટ્સ મેળવી લીધા. એ દોડતી રહી અને હની, ડાર્લિંગ, my લવ કહીને મને પણ દોડાવતી રહી. પણ ઘરકામ? It's okay, no problem કહેતી જાય ને ઘરકામને રામ રામ કરતી જાય. મમ્મી કહે છે તે સાચી વાત જ છે. મીઠડી કામચોર છે. ગૃહિણીની ફરજો કે સાસુ સસરાની માનમર્યાદાનું ભાન જ નથી. મારે જ એને ગૃહિણી બનાવવી પડશે. કેતુ ડિયર, કેતકી હવે કેતુ ડિયર બની ગઈ. જો તને ટાઈમ હોય તો પ્લીઝ મારા બે શર્ટને ઇસ્ત્રી કરી નાખજે ને. કેતને હળવેથી પોતાની જાતને પ્રેમમાંથી પતિમાં ફેરવી. ઓકે ડિયર, નો પ્રોબ્લેમ. તેરે લીએ મેં કુછ ભી કરુંગી. બીજે દિવસે કબાટમાં બે સરસ શર્ટ લટકતા હતા. આ ક્યાં મારા શર્ટ છે? ડિયર, યે શર્ટ ભી આપકા હૈ ઓર મેં ભી આપકી હી હું. પણ મારા શર્ટ ક્યાં છે? ખૂણા પરના વેસ્ટબિનમાંથી ઇસ્ત્રીથી બળેલા બે શર્ટ લાવીને બતાવ્યા. મારા હેન્ડસમ હસબન્ડથી આવા શર્ટ પહેરાય? પપ્પા મમ્મીની ઇજ્જત જાય ને? હું તો નવા જ લઈ આવી. કેતુને શું બોલવું તે સમજાયું નહીં. અને ત્યાર પછીના 2 દિવસ પછીની વાત છે. મધર ઇન લો કાંતાબેન એકદમ દેહણ સાસુ બની ગયા. એકદમ સ્ટ્રોંગ ઓર્ડર છૂટ્યો. કેતકી, આજે ચાર જણા માટે રોટલી તારે જ બનાવવાની છે. સાસુજીએ હિંચકે બેસીને એકતા કપૂરનો ટીપીઆર વધારવા માંડ્યો. એક આંખ ટીવી પર અને બીજી આંખ કેતકી પર. Okay, no problem. ટેવ પ્રમાણે આનંદી ચહેરા સાથે બોલતા તો બોલી દીધું, પણ ખરેખર નો પ્રોબ્લેમને બદલે બિગ પ્રોબ્લેમ બોલવું જોઈતું હતું. આજે સાસુજી લલિતા પવારના રોલમાં હતા. આજે કેતકીના લાડકા વેડા ચાલે એવું લાગતું ન હતું. એણે ઘણા લોટમાં થોડું પાણી નાખ્યું. લોટ સખત જ હતો. એણે ઈશારતથી કનુને બોલાવ્યો. કનુએ ઈશારતથી સમજાવ્યું, નીડ મોર વોટર. કેતકીએ ત્રણ ચાર ગ્લાસ ભરીને લોટમાં પાણી રેડી દીધું. લોટ રબડી જેવો થઈ ગયો. ઓ my God! આંખમાંના પાણીએ રબડી ખારી બનાવી. હિંચકે ઝૂલતા મમ્મીજીએ આ જોયું. એમનામાં દેહણ સાસુ પ્રગટ્યા. એણે સીધી સિક્સર ફટકારી. રોટલી કરતા ન આવડતું હોય તો મમ્મી પાસે શીખવું જોઈએ ને? એણે ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે બગડી ગયેલી મધર ઇન લોને સુધારવા માટે ડોટર ઇન લોએ જાતે જ ફાયર કરીને બર્ન થઈ જવું પડે. Okay, no problem.
બસ. કેતકીએ તો પાસે પડેલી તેલની બરણી પોતાના માથા પર રેડી. પાસે ગેસ લાઇટર પડ્યું હતું. એણે ટ્રિગર કરી જોયું પણ સ્પાર્ક થતો ન હતો. અરે અરે, આ તું શું કરે છે? કેતને દોડતા આવીને એના હાથમાંથી ગેસ લાઇટર ઝૂંટવી લીધું. Honey, my darling, what's the hell are you doing? હું મમ્મી પાસે રોટલી બનાવવાનું શીખવા જાઉં છું. જો હની, તેં તો એને જોઈ જ નથી. એના એડ્રેસ પર જઈશ તો પણ ઘણી બધી લેડીઝમાંથી તારી મોમને કેવી રીતે ઓળખીશ? વાત સાચી જ હતી. કેતકીને જન્મ આપીને એની મા તો તરત જ દેવલોક પામી હતી. 6 વર્ષની ઉંમર સુધી બાપે ગરીબાઈમાં ઉછેરી હતી. બાપ શુદ્ધ બ્રાહ્મણ, કાકા બધી વાતે પૂરા. લગ્ન નહોતા કર્યા પણ અનુકૂળતા પ્રમાણે સર્વ સુખ માણી લેતા. ફૂટપાથ પરના ફેરિયામાંથી દવાના સેલ્સમેન અને ત્યાંથી મોટી કંપનીના મેનેજર અને આગળ વધીને પોતાની માર્કેટિંગ એજન્સી અને ફિલ્મ પ્રમોશનના મોટા પ્રમોટર બની ગયા. કાકાને કેતકીના પિતા સાથે કોઈક કારણે મતભેદ હતો. બંને એકબીજા માટે તડપતા પણ જ્યારે ભેગા થાય ત્યારે હંમેશા ઘાંટા પાડીને લડતા. કાકા બાપને પૈસા આપતો તો બાપુ એ પૈસાનું બંડલ નાના ભાઈના મોં પર મારતા. કેતકીના બાપા મરણ પથારીએ હતા ત્યારે પણ છેલ્લી વખતે લડ્યા જ હતા. કાકાએ કહ્યું હતું, તું તારે સુખેથી ચિતામાં બળજે. આખી જિંદગી તેં તો મારી પાસે કશું લીધું નથી, પણ હું તો તારી દીકરીને મારી દીકરી બનાવીને લઈ જ જવાનો. ઉપર બેઠા બેઠા મારી સામે ડોળા કાઢ્યા કરજે. અને 6 વર્ષની કેતકી દીકરીને રાજકુંવરીની જેમ ઉછેરી, ભણાવી, માર્કેટિંગ કંપનીમાં ભાગીદાર અને ભવિષ્યની વારસદાર બનાવી પણ રાંધતા ઘરકામ કરતા ન કેળવી, જરૂર પણ ન હતી ને. અંકલે એની લાડકી દીકરીને કિચન ક્વીન નહોતી બનાવી, બિઝનેસ પ્રિન્સેસ બનાવી. લગ્ન પછીના પોટેન્શિયલ પ્રોબ્લેમ કાકા ભત્રીજાના ધ્યાનમાં જ ન આવ્યા. દેહણ સાસુમા હજુ નિરાંતે હિંચકે ઝૂલતા હતા. જાણતા હતા કે દીકરાએ મામલો સંભાળી લીધો છે. હૈયામાં ધરપત હતી. એમણે એક બીજી સિક્સર ફટકારી, કેતુ બેટી, આવા કામમાં 3000 રૂપિયાનો ખાવાનો તેલનો ડબ્બો ના બગાડાય. આમ કરવા માટે બધી વહુઓ કેરોસીન વાપરે છે અને આપણે ત્યાં કેરોસીન પણ નથી. આ કેવી નિષ્ઠુર મધર ઇન લો, બિલકુલ દયાનું ડ્રોપ પણ નહીં. બસ કાલે કેરોસીનના બે ત્રણ ડબ્બા લઈ આવીશ.
કેતકી આવું વિચારતી હતી અને મર્સીલેસ મધર ઇન લોએ ત્રીજી સિક્સર ઠોકી દીધી. દીકરા, તારી વાઈફ બ્લાઇન્ડ પણ છે. એની એકની એક મમ્મીજી હિંચકે ઝૂલે છે તે દેખાતું નથી. અને એડ્રેસ વગરની મધરને શોધવા આપણા ઘરનું તેલ ઢોળે છે. મોઢેથી બાર્ક નથી થતું કે મને રસોઈ કરતા નથી આવડતું. My dear એકની એક stupid daughter in law, ear open કરીને હિયર કરી લે. તારા માઇન્ડમાં એવું અન્ડરસ્ટેન્ડ નહીં કરતી કે મને કંઈ અન્ડરસ્ટેન્ડ નથી થતું. આઈ નો કે તને કુકિંગ કરતા આવડતું જ નથી. મને રિક્વેસ્ટ કરે તો હું તને એવરીથિંગ શીખવીશ. I am your living મમ્મીજી. અને તેલવાળા કપડે કેતકી કાંતા મધરને વળગી પડી. મમ્મીજી, મને કુકિંગ કરતા શીખવશો ને? Thank you મમ્મીજી. I love you મમ્મીજી. ત્રીજી સવારે ઘરમાં એક નોકર ઇન્સ્પેક્ટર સાહેબના બૂટ્સ ચમકાવતો હતો. એક બાઈ કચરો વાળતી હતી. બે બહેનો કિચનમાં કુકિંગ કરતી હતી. કાંતા સાસુ આસ્થા ચેનલ જોતા જોતા કેતકી વહુને મસાલેદાર શાક કેમ બનાવવી તેની રેસીપી લખાવતા હતા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.